તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય ગણિત પ્રકરણ આઠ ચતુષ્કોણમાં હવે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નો દાખલા નંબર બે જોવાના છીએ. ચાલો એની રકમ વાંચીએ. પહેલા તો શું આપ્યું છે કે એબીસીડી સમબાજુ ચતુષ્કોણ છે. આપણે એક સમબાજુ ચતુષ્કોણ અહીંયા પહેલાથી દોરી લીધો છે વિદ્યાર્થી મિત્રો, તેના નામ આપી દઈએ પહેલા એ બી સી અને ડી. તમે તમારા પ્રમાણે નામ અહીંયાથી પણ ચાલુ કરી શકો, અહીંયાથી કરવું હોય તો અહીંયાથી પણ કરી શકો. માત્ર દાખલામાં ખૂણાઓ આવશે અને બાજુઓ આવશે તેમાં થોડો તફાવત જોવા મળશે, બાકી આપણો દાખલો સાબિત થઈ જશે. તમે તમારા પ્રમાણે પણ નામ આપી શકો. અને પી ક્યુ આર અને એસ અનુક્રમે બાજુઓ એબી બીસી સીડી અને ડીએ ના મધ્ય બિંદુઓ છે. પી ક્યુ આર એસ એટલે કે એબી બીસી સીડી અને એડી ના મધ્યબિંદુઓ કયા આપ્યા છે? P Q R S. તો સાબિત કરો કે ચતુષ્કોણ પી ક્યુ આર એસ એ લંબચોરસ છે. લંબચોરસ સાબિત કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કોઈ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય છે તો તેની સામસામેની બાજુ કેવી હોય? સરખી હોય અને સમાંતર હોય, બરાબર છે. પણ એક લંબચોરસ હોય છે તેમાં શું તફાવત છે? હવે લંબચોરસ હોય તો તેની સામસામેની બાજુ તેની પણ સરખી હોય છે અને સમાંતર હોય છે, પણ એના ખૂણા કેવા હોય છે? કાટખૂણા. બસ આપણે એક ખૂણો કાટખૂણો સાબિત કરી દઈએ તો એ ચતુષ્કોણ કેવો બની જાય? લંબચોરસ. ચાલો તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે એના મધ્યબિંદુઓ લઈ લઈએ એબીસીડી ના. આ મધ્યબિંદુઓ અહીંયા લઈ લીધા છે આપણે, અને આ મધ્યબિંદુને આપણે જોડી દઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આપણે બધી બાજુના મધ્યબિંદુઓને જોડી દીધા છે અને અનુક્રમે આપણે નામ પણ આપી દઈએ P Q R S. A B નું મધ્યબિંદુ કયું થશે વિદ્યાર્થી મિત્રો? પી. બીસી નું કયું થશે? પી ક્યુ. સીડી નું કયું થશે? આર, બરાબર છે. અને એડી નું અથવા ડીએ નું કયું થશે? એસ. આ તેના મધ્યબિંદુ થઈ ગયા વિદ્યાર્થી મિત્રો. હવે શું કરીશું? હવે આપણે એના વિકર્ણ પણ દોરી દઈએ આ ચતુષ્કોણના. તો જેવું કે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આપણે એસી વિકર્ણ દોરી દીધો છે અને બીડી વિકર્ણ દોરી દીધો છે. હવે આપણે શરૂઆત કરીશું દાખલાની, જે આપ્યું છે તેનાથી શરૂઆત કરીશું. શું કરીશું? સૌપ્રથમ ત્રિકોણ, સોરી આપણને ચતુષ્કોણ અહીંયા આપ્યો છે, તો ચતુષ્કોણ એબીસીડી માં બાજુઓ બાજુઓ કઈ થશે? એબી, બીસી, સીડી અને ડીએ ના મધ્યબિંદુઓ કયા છે? મધ્યબિંદુઓ અનુક્રમે કયા આપ્યા છે? P Q R S આપ્યા છે, P Q R અને S છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે આ આકૃતિમાં ધ્યાન આપવાનું છે. અહીંયા તમે ધ્યાનથી જુઓ તો આ એસી વિકર્ણ જે તમને દેખાય છે તે એસઆર ચતુષ્કોણ P Q R S ની એસઆર બાજુને સમાંતર છે, બરાબર છે? તો આપણે એવું લખીએ, હવે લખીશું કે વિકર્ણ એસી એ એસઆર ને સમાંતર છે, માટે આપણે લખીશું એસી સમાંતર એસઆર તથા તમે જોઈ શકો છો કે પીક્યુ બાજુ પણ એસી ને સમાંતર છે, માટે તથા લખીશું એસી સમાંતર પીક્યુ. માટે આપણે લખી શકીએ, જો વિદ્યાર્થી મિત્રો, હવે એસી બાજુને જો એસઆર સમાંતર હોય અને એસી બાજુને પીક્યુ પણ સમાંતર હોય તો એસઆર બાજુ પીક્યુ ને પણ સમાંતર હોય, માટે આપણે લખી દેવાનું કે એસઆર સમાંતર પીક્યુ. ચાલો, આપણે અહીંયા એસઆર સમાંતર પીક્યુ સાબિત કરી નાખ્યું છે. હવે ધ્યાન આપવાનું છે. હવે તમે ધ્યાનથી જુઓ તો આ એસઆર બાજુ એ એસી કરતા અડધી બાજુ છે એવું આપણને ખબર છે. ત્રિકોણ એડીસી માં તમે ધ્યાનથી જુઓ તો ત્રિકોણ એડીસી ને ધ્યાનથી જોવાનું છે. તો એડીસી માં તમે ધ્યાનથી જુઓ તો એડીસી આ ત્રિકોણ દેખાય છે, તેમાં એસઆર બાજુ છે ને વિદ્યાર્થી મિત્રો, તે એસી બાજુ કરતા અડધી છે આ એસઆર બાજુ. માટે લખીશું અહીં ત્રિકોણ, હવે ત્રિકોણ એડીસી માં લખીશું એસઆર બરાબર અડધી બાજુ છે કોના કરતા? એસી બાજુ કરતા. હવે આને આપણે સમીકરણ એક આપી દઈએ, બરાબર છે? ત્યાર પછી ત્યારબાદ ત્રિકોણ, એવો જ ત્રિકોણ નીચેનો પકડવાનો છે એબીસી, બરાબર છે? ત્રિકોણ એબીસી માં શું થશે? પીક્યુ બાજુ એ એસી કરતા અડધા માપની થશે, માટે લખીશું આપણે કે પીક્યુ બરાબર અડધી છે કોના કરતા? એસી કરતા. આને સમીકરણ બે આપી દો. હવે સમીકરણ એક અને બે પરથી શું આપણે લખીશું? બંને બંને જમણી બાજુ સરખી છે, હાફ એસી બરાબર એસઆર પણ છે, આ અડધો એસી બરાબર પીક્યુ પણ છે, માટે એસઆર બરાબર પણ પીક્યુ થાય. માટે હવે આને સમીકરણ, હવે અહીંયા તમે જુઓ તો એસઆર સમાંતર પીક્યુ પણ છે અને એસઆર બરાબર પીક્યુ પણ છે, એસઆર સમાંતર પીક્યુ પણ છે અને એસઆર ની બાજુ એ પીક્યુ બાજુને બરાબર પણ છે, સરખી પણ છે. એટલે ચતુષ્કોણની કોઈ એક બાજુ સમાંતર અને સરખી હોય તો તે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય. માટે આપણે લખીશું માટે એસઆર બરાબર પીક્યુ અને એસઆર સમાંતર પીક્યુ હોવાથી, બરાબર છે, હોવાથી આપણે લખીએ અહીંયા ચતુષ્કોણ P Q R S A સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ચાલો, હવે વિદ્યાર્થી મિત્રો, આપણો સમાંતર બાજુ ચતુષ્કોણ P Q R S સાબિત થઈ ગયો, પણ આપણે તો આને લંબચોરસ સાબિત કરવાનું છે, બરાબર છે? તો લંબચોરસ ક્યારે આવશે? જ્યારે અહીંયા એક ખૂણો આપણે કાટખૂણો સાબિત કરીશું ત્યારે. હવે આપણે અહીંયા નામકરણ આપી દઈએ. અહીંયા આપણે એમ નામ આપી દઈએ, અહીંયા એન આપી દઈએ અને અહીંયા આને મધ્યબિંદુને ઓ નામ આપી દઈએ. ચાલો, હવે ધ્યાનથી તમારે જોવાનું છે, આપણને અહીંયા અંદર પણ એક ચતુષ્કોણ મળે છે. હવે અહીંયા આપણને પહેલા અહીંયા આપ્યું છે આપણને કે A B C D A સમબાજુ ચતુષ્કોણ છે. તો સમબાજુ ચતુષ્કોણના વિદ્યાર્થી મિત્રો વિકર્ણ હોય છે તે એકબીજાને કાટખૂણે દુભાગતા હોય છે. એટલે આ બધા ખૂણા કેવા થશે વિદ્યાર્થી મિત્રો? આ કાટખૂણા થશે, બરાબર છે? તો એ આપણે લખી દઈએ. માટે ચતુષ્કોણ A B C D A સમબાજુ ચતુષ્કોણ છે. તેથી આપણે તેથી લખીશું, તેથી વિકર્ણ A C અને B D એકબીજાને કાટખૂણે દુભાગે છે. કાટખૂણે દુભાગે એટલે નેવું અંશના ખૂણા બને બધા, બરાબર છે? માટે હવે વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપવાનું છે, આપણે એક બાજુ લઈએ અહીંયા ખૂણો A O N કે ખૂણો A O M લઈ લઈએ. એક કોઈ પણ એક ખૂણો અહીંયા આપણે લેવાનો છે. અહીંયાથી ધ્યાન આપજો અહીંયા આકૃતિમાં. માટે ખૂણો A O N નેવું અંશનો થશે, આ ખૂણાની વાત કરું છું. માટે ખૂણો A O N બરાબર નેવું અંશ. હવે તમારે અહીંયા એક આકૃતિ જોવાની છે વિદ્યાર્થી મિત્રો. હું અહીંયા દોરીશ અહીંયા આકૃતિ કે M N બાજુ છે, આ M N, આ M N છે અને એક આપણો A C વિકર્ણ છે, આ A C, આ A C છે, આ M N છે, ત્યાર પછી આ P Q છે. તો તમે જોઈ શકો આ બે A C બે રેખા થઈ, કઈ બે રેખા થઈ? P Q અને A C, બરાબર છે? અને આ M N પણ એક રેખા થઈ. તો એક M N રેખા એ શું થશે? આ બંને રેખાઓની છેદિકા થશે. આ M N શું થશે? બંને રેખાઓની આ છેદિકા થશે. તેથી છેદિકાની એક જ તરફના અંતઃકોણનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી. માટે આપણે હવે લખીશું, માટે અહીં P Q સમાંતર A C ની છેદિકા M N માટે આપણે લખીશું વિદ્યાર્થી મિત્રો કે M N A P Q સમાંતર A C ની છેદિકા છે. હવે છેદિકા હોય તો છેદિકાની એક જ તરફના અંતઃકોણ, એટલે છેદિકાની આ ખૂણો અને આ ખૂણોના એક જ તરફના અંતઃકોણનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી હોય. માટે આપણે લખીશું કે ખૂણો A O N વત્તા હું લખીશ ખૂણો O N P, ખૂણો O N P બરાબર હું એકસો એંસી લખીશ. કારણ લખીશું છેદિકાની એક તરફના અંતઃકોણ, બરાબર છે? છેદિકાની એક તરફના અંતઃકોણ. હવે એકસો એંસી તો આપણને મળી ગયો. હવે વિદ્યાર્થીઓ આપણે શું કરશું? હવે બીજી બે છેદિકા લેવાની છે. હવે આપણે M N ને લીધું, હવે આપણે લેવાનું છે P Q અને A C, sorry હવે આપણે લેવાનું છે વિકર્ણ A C અને P Q બાજુ લઈ લીધી. હવે વિકર્ણ B D લેવાનું છે અને P S બાજુ લેવાની છે, ધ્યાન આપજો. હવે તો એની છેદિકા કઈ થશે અહીંયા? એની છેદિકા P Q થશે. P Q A P Q A આ તમને P Q બાજુ દેખાય છે, આ ધારો કે હું P Q અહીંયા લખું છું, આ P Q બરાબર છે, અને આ B D લખું છું, આ B D, અને આ લખીએ છીએ આપણે એને સમાંતર B D ને સમાંતર P S. તો આ એની છેદિકા કઈ થઈ? P Q થઈ. એને છેદશે તો એના અંતઃકોણનો સરવાળો પણ કેટલો આવે? એકસો ને એંસી આવે. માટે એના પહેલા આપણે લખી દઈએ વિદ્યાર્થી મિત્રો, એના પહેલા શું લખવાનું છે? A O N આપણા પાસે છે, કેટલા છે? નેવું છે, તો નેવું ની કિંમત મૂકી દઈએ. નેવું વત્તા ખૂણો O N P બરાબર એકસો એંસી, બરાબર છે. માટે હવે આપણે લખીશું ખૂણો O N P બરાબર એકસો એંસી ઓછા નેવું થશે, માટે ખૂણો O N P બરાબર નેવું થશે. માટે ખૂણો O N P આપણને નેવું મળી ગયો, બરાબર છે. હવે આપણે લખીશું, હવે આપણે આ રેખા સમાંતર છે તે લખીશું. તે આપણા પાસે જગ્યા નથી, માટે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા જગ્યા નથી એટલા માટે હું અહીંયા લખીશ, અહીંયાથી તમારે લખવાનું છે, બરાબર છે. તો આપણે લખીશું અહીંયાથી કે શું કઈ રેખા આવે? P Q A B D સમાંતર, B D ને સમાંતર કઈ રેખા છે? S P. B D ને સમાંતર S P ની શું થશે? છેદિકા થશે. તે તમને સમજ પડી ગયું છે એટલે હું સાફ કરું છું. ની છેદિકા છે. તેથી તેથી શું લખાશે? અંતઃકોણનો સરવાળો, એટલે આ ખૂણો પણ હવે આવી જશે, એટલે O N P હું લખીશ, ખૂણો O N P વત્તા એક ખૂણો બીજો અહીંયા કયો આવશે? N P A અથવા N P S થશે. ખૂણો N P S બરાબર એકસો ને એંસી, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો, O N P ની કિંમત આપણા પાસે છે, કેટલી છે? નેવું છે, તો હું અહીંયા નેવું મૂકી દઈશ, વત્તા ખૂણો N P S બરાબર એકસો ને એંસી, બરાબર છે. હવે ત્રીજું સ્ટેપ આપણે અહીંયા લખીશું નીચે, તમારે ધ્યાનથી લખવાનું છે નીચે, ક્યાં તો આપણે અહીંયા જ લખી દઈએ. ચાલો, માટે ખૂણો N P S બરાબર શું થશે? એકસો ને એંસી ઓછા નેવું થશે, માટે ખૂણો N P S બરાબર નેવું. ચાલો, જે આપણને જોઈતું હતું તે મળી ગયું. તો વિદ્યાર્થી મિત્રો, ખૂણો N P S જે ચતુષ્કોણ P Q R S નો એક ખૂણો લંબ, એક ખૂણો આપણને નેવું મળી ગયો છે, માટે સાબિત થઈ ગયું કે P Q R S એ લંબચોરસ છે. માટે આપણે છેલ્લું વિધાન લખવાનું છે વિદ્યાર્થી મિત્રો કે P Q R S ચતુષ્કોણ, અહીંયા લખું છું, P Q R S A સમાંતર બાજુ સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને અહીંયા હું લખીશ, હવે અહીંયાથી લખીશ, અને તેનો એક ખૂણો કાટખૂણો હોવાથી ચતુષ્કોણ P Q R S A લંબચોરસ છે, જે સાબિત થઈ ગયું. તો વિદ્યાર્થી મિત્રો, આના સાથે આપણો દાખલા નંબર સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નો પૂર્ણ થાય છે. કારણ કે તમે જોઈ લીધું છે ચતુષ્કોણ P Q R S ને આપણે પહેલી વાર તો શું સાબિત કરી દીધો છે અહીંયા? સમાંતર બાજુ ચતુષ્કોણ. સમાંતર બાજુ ચતુષ્કોણના શરૂઆતમાં મેં સમજાવ્યું તમને કે જો સમાંતર બાજુ ચતુષ્કોણનો આ ધારો કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તેનો એક પણ ખૂણો કાટખૂણો હોય તો તે કેવો થઈ જાય? લંબચોરસ થઈ જાય છે, બરાબર છે. માટે આપણે પહેલા તો સમાંતર બાજુ ચતુષ્કોણ સાબિત કર્યો, કોને? P Q R S ને, અને પછી તેનો એક ખૂણો નેવું આવશે, આપણે આ સાબિત કરી દીધો, એટલે P Q R S A લંબચોરસ સાબિત થઈ જાય છે.